નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ તળાજા માર્કેટિંગ યાર્ડમાં. તો આગળ આપણે રીંગણાની બજાર ભાવ બતાવીશું, બીજા બજાર ભાવ બતાવીશું. તો અત્યારે થોડીક આજે એક બે ખેડૂત છે બહારથી રીંગણા લઈને આવ્યા હતા ગુલાબી. તો અમારી માર્કેટમાં ગુલાબી રીંગણા ઓછા હાલે છે, એની આપણે તમને થોડીક વિનંતી કરી દી, જેથી લઈને તમે અહીંયા આવો તો કેવો ભાવ તમને માહિતી આપી દઉં. કેમ કે ઘણા કોઈ પહેલા ગુલાબી રીંગણા હાલે કે નથી હાલતા. તો અહીંયા રીંગણા ગુલાબી હાલે છે, પણ આ મોરપીસ હારે એના ભાવ ન આવે. આના 45 હોય તો એના 45 ભાવ ન આવે, ધ્યાન રાખજો. બીજી વાર કોઈને ગુલાબી રીંગણા લઈને આવો હોય તો ધ્યાન રાખીને આવજો, જેથી લઈને તમે અહીં ધક્કો ખાવ તો તમારે તકલીફ ન પડે, એટલા માટે કહી દઉં. તો આજનો વાર છે સોમવાર. સોમવાર એટલે શંકર ભગવાનનો વાર અને તારીખ છે આજની 23/9/2024. તો આગળ આપણે વિડીયોમાં બધા શાકભાજી બજારમાં બતાવેલા છે. બીજું એ આપણે 11 વાગ્યા પછી તલી હરાજી થાય છે, એ પણ આપણે બજારમાં બતાવીશું. એ આપણે જય કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર આવે છે, તો એની નોંધ લેજો. બીજું એ રોજની માહિતી આપણે વૃક્ષ વિશે કહીએ છીએ, વૃક્ષ વાવવા જરૂરી છે આવનારા સમય માટે. કેમ કે વૃક્ષ વાવેલા હશે તો આપણે ઉનાળે તડકો પડશે, નીચે સુવા માટે જઈએ, ખુલ્લામાં પછી નહીં સુઈએ, કેમ કે લૂ એટલી પડતી હોય તો આપણે વૃક્ષો વાવવા પડશે. જો આપણા કોમેડી વિડીયો બનાવવા ખજૂરભાઈ પણ જો અત્યારે વૃક્ષની જાહેરાત કરતા હોય તો આપણે પણ જાગવાનો સમય છે, હજી મોડો નથી થયો, તો સમય છે સુધી. બીજું એ કાલે આપણે એક વિડીયો બનાવ્યો હતો પાણીનો ટેસ્ટ. અત્યારે ઘણા ખેડૂત મિત્રો છે, જનરલી 90 થી 95% બધાના કવા કે બોરનું પાણી ખરાબ છે, તેનો ટેસ્ટ કઈ રીતે કરવો એ મેં કાલે એક વિડીયોમાં બતાવ્યું હતું. તો એ વિડીયો ન જોયો હોય તો એ પણ જોઈ લેજો. તો એ વિડીયો આપણે કાલે બનાવ્યો છે, વિડીયો હજી ઓછા લોકો જોઈએ છે, તમારી કોમેન્ટ આવી છે એટલે આપણે એમાં વધારે માહિતી વાળો વિડીયો આપ્યો હતો કાલે. તો કઈ વધારે કહેતો નથી, મળીશું આપણે આગળના વિડીયો સાથે. મોરપીસ રીંગણા લાઈવ હરાજી.
60 રૂપિયા. હા, 60 રૂપિયાનો ભાવ. લાવો જાને.
એ સ્પેશિયલ રીંગણાના 42 રૂપિયા. એ રીંગણામાં 42 રૂપિયા, 42 રૂપિયા. એ રીંગણાના 42 રૂપિયા. હાલો ભાઈ, 42 રૂપિયા જાઓ દો. 42. હા, એને તો 50. હાલો 42, 42 રૂપિયા, 42 રૂપિયા જાય.
આ રીંગણાના 42 રૂપિયા, 42 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
આ રીંગણા 40 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
હા, ક્યાં આવી ગયા? પડાઈ ભાવ લખજો. 37 ભરવાનો સારી કરતો કઈ બોલતા નહીં.
36 માંગી લો ને.
ના ના, સારે.
મેં કીધું અમે એ જ બધા એની મંદી પડશે તમને.
અરે સારે નાખો, 37 કરી નાખો. એ ઓલા દિનેશભાઈ વાળા 1 ગ્રામ ચાલી પડ્યા, બે ગાયની વચ્ચે નાખવાના છે.
તમને તેજી લાગે ને તો તમારે પૂરા લખજો બસ, બરોબર ને સર?
હા, નીચે વાળા ત્રણ વચ્ચે ચાલી નો ભાવ પડ્યો. 100 ગાડી હવે. હે, કેટલા? ના ના, અહીંયા
આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, 40 રૂપિયાના કિલો.
ચાલી હાલે 37 હાલે.
આ રીંગણા 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા,
37.
40 રૂપિયાના કિલો આ રીંગણા. આ રીંગણાના 37, 37 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
નહીં ભાઈ, 42 માં તો માગે, હું 40 માં આવે? 42 ઓલા બે 42 કરી જવા ગયો. હાલો માંગ્યો.
આ રીંગણાના 42 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 42 રૂપિયાના કિલો.
હાલો, હવે આમાં કોને પિસ્તાલીસ લખવાનું?
આ રીંગણાના 42, 42.
નહીં, એની હારે આ માલ ને એ માલમાં પાછો ડિફરન્સ. ભાઈ, ઉબળી કરાવી દેજો ભાઈ. એટલે કઈ બપોર
42માં તો પાછા ઓલાને દેવા પડશે ને. કોણ અનુ માગીને દો, કોને માગ્યા હતા? આ ભાઈ જ માગ્યા તો મારે એને દેવા પડે. પેલી માગી. હાલો, હવે આની હરાજી કરી નાખી, બરોબર?
આ બે નાખો.
42 ક્યાં છે? હવે આગળ વધવું છે.
બરાબર.
હાલો, ઉભા રહો બાપુ.
આ બે ગાડી મારી આવે લાલભાઈ. એક જ જોઈએ કે તમારે?
હાલો ભાઈ, એક તમે લઈ ગયો.
ગવારનો શું ભાવ પડ્યો?
એ ભાઈ, ઓલો કવારમાં
આ રીંગણાના 42 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. બોરપીસ રીંગણા 42 રૂપિયાના કિલો.
લખવાની વાત કરો. 45 લખો.
હા કે ના કરજો.
45 લખો, હા કે ના કરજો.
હાતુભાઈ
નહીં આવે.
નહીં આવો ને.
હાલો, હા કે ના કરજો એટલે કામ પતે. બસ પછી કઈ.
આ રીંગણાના 42 રૂપિયા, 42 રૂપિયા. મોર પીસ રીંગણા 42 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 42.
હાલો ભાઈ, કેટલી છે?
આ રીંગણાના 42, 42, જેવી ક્વોલિટી એવા ભાવ. 42 રૂપિયાના કિલો આ રીંગણા, 42. આ રીંગણાના પણ 42, 42 રૂપિયા આ રીંગણાના.
રીંગણા છે.
મોર પીસ રીંગણા, તળાજામાં હાલતી વેરાયટી.
110.
42 રૂપિયા.
એટલે મારે
સફેદ ગોટા 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા સફેદ ગોટા,
હાલો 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 હાલો, મારે ગાડી
40 રૂપિયાના કિલો.
ગાડી લાવજો આગળ પેલા. એક જ નાખ્યું એક જ નાખ્યું.
એક નહીં, બે નાખી. સમજી નહીં, ગાડી નહીં કરો, બે નાખી ભાઈ.
એક જ નાખ્યું.
બાબા બે જો.
38 છે, પણ એવું નથી, મારે એ 10 કિલો કહેવાય.
જયંતિભાઈ સ્પેશિયલ.
જયંતિભાઈ સ્પેશિયલ ઉતારો ને ભાઈ.
આ છે ભોલર મરચા, 50 થી લઈને 60 રૂપિયા. ભોલર મરચા 50 થી 60 રૂપિયા. આ છે જયંતિભાઈ સ્પેશિયલ. આ રીંગણાના 45, જયંતિભાઈ ખેડૂ, 45 રૂપિયાના કિલો.
40 માં જાહે.
તારે તો ઉતાવળ બહુ.
હાલો ભાઈ, કાકે મારે.
ઓલા છે હારા લેવાય. હા, ઓલા.
હાલો આવી ગયા. હાલો, તમારે ત્રણ થઈ ભાઈ. આ કોના છે? આ કોના છે? આ કોણ લાવ્યું?
આ રીંગણાના 42 રૂપિયા, 42 રૂપિયા. આ રીંગણાના 40 રૂપિયા, 40 રૂપિયાના કિલો.
રીંગણા લે મળી.
લીધા તમે આજે લઈ
ચાલે.
લેજો ભાઈ, 40 રૂપિયા.
સફેદ ગોટા 37 રૂપિયાના કિલો. આ રીંગણાના 37, સફેદ ગોટા 37 રૂપિયાના કિલો. ગુલાબી રીંગણા આવેલા છે માર્કેટમાં.
હા, એમ નવું શું ભાવમાં?
આ રીંગણાના 42, 42 રૂપિયાના કિલો. મોરપીસ. લીલી વાલોળ 80 રૂપિયાની કિલો, 80 રૂપિયા. 80 રૂપિયાની કિલો વાલોળ.
ગાડી મગાવો, ડાયરેક્ટ લાવી દો.
ગલકા,
મારે
ગલકા 15 રૂપિયાના કિલો, 15 રૂપિયા ગલકા. નવું આદુ, નવું આદુ 60 રૂપિયાનું કિલો, 60 રૂપિયા. આ છે જૂનું, આના 100 રૂપિયાનું કિલો. જૂનું આદુ 100 રૂપિયા.
ડુંગળી 35 થી લઈને 45, 49 રૂપિયા.
35 થી લઈને 45 સૂકી ડુંગળી.
48, 49.
20 રૂપિયા છે. આમાં થોડી તો
હાલો 25 ચાર રીંગણાના 25 રૂપિયા લીલું રૂપિયા.
ઓળાના રીંગણા, ઓળાના રીંગણા મોરપીછ
ઓળાના, 25 રૂપિયા ભાઈ. 25 રૂપિયા મહેશ રીંગણા ઓળા.
મોટા રીંગણા ઓળાના
25 રૂપિયા ખાલી 25. એ ખાલી કરવાનો ભાવ છે ભાઈ. હાલો, એ બે એક જ છે.
આમાં કેવા છે? આમાં.
તો આપો 25.
આ રીંગણાના 25 રૂપિયા, ઓળાના રીંગણા 25 રૂપિયા. લીંબુ બજાર ભાવ.
50 થી લઈને 70 રૂપિયા, 45 થી લઈને 70 રૂપિયા, જેવા લીંબુ એવા ભાવ. ટમેટા બજાર ભાવ 45 રૂપિયાના કિલો, 45 રૂપિયા, જેવા ટમેટા એવા ભાવ. લસણ બજાર ભાવ, આ લસણ 280, 280 રૂપિયા લસણ. આ છે 250, 250. આ રીંગણાના 38, 38 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. 38 રૂપિયા રીંગણાના. મોરપીસ રીંગણા 38 રૂપિયા. ઓળાની સિંગ 30 થી લઈને 35 રૂપિયા, સારી સિંગના 35. ઓળાની સિંગ. 35 રૂપિયાની કિલો ઓળાની સિંગ. કોબી બજાર ભાવ 30 રૂપિયાની, 30 રૂપિયાની કિલો કોબી, 30 રૂપિયા.
બોલો.
લીલી ડુંગળી જેવી ક્વોલિટી એવા ભાવ. શું ભાવ છે અશોકભાઈ?
50 50.
50 રૂપિયાની કિલો લીલી ડુંગળી, જેવી ક્વોલિટી એવા ભાવ. લીલી કોથમરી
100 રૂપિયાની કિલો.
આ કોથમરી 120 થી 30 રૂપિયા, 120 થી 30 આ કોથમરી, જેવી ક્વોલિટી એવા ભાવ. આ ગુવાર આવેલો છે માર્કેટમાં 45 રૂપિયાનો કિલો, 45 રૂપિયા ગુવાર. મરસા શેડિયા કોથમરી
જોઈ લીધું, મને ખબર હોય મારા ચડે 200.
કારેલા બજાર ભાવ 12 રૂપિયાના કિલો, 12 રૂપિયા કારેલા, 12 રૂપિયા.
કારેલામાં ભાઈ મંદી પડી ગઈ.
હા. ફુલેવર 25 થી 35 રૂપિયા, 25 થી 35, જેવી ક્વોલિટી એવા ભાવ. ફ્લાવર 25 થી 35.
ટમેટામાં 45 50.
ટમેટા બજાર ભાવ 45 થી 50 રૂપિયા, જેવી ટમેટાની ક્વોલિટી એવા ભાવ. 45 થી 50 રૂપિયા ટમેટા.
દેશી જીપો.
દેશી G4 મરચી શું ભાવ છે? 40 રૂપિયાની કિલો દેશી G4. લીંબુ બજાર ભાવ, જેવા લીંબુ એવા ભાવ, 20 રૂપિયાથી લઈને 80 રૂપિયા, 20 રૂપિયાથી લઈને 80 રૂપિયા, જેવા લીંબુ એવા ભાવ, 20 રૂપિયાથી લઈને 80 રૂપિયા.
25 રૂપિયા ભાવ પડ્યો છે હજી તો એ કઈ બોલ્યું નથી.
દેશી ભીંડો 25 થી 30 રૂપિયા, 25 થી 30 દેશી. આ લીલો 8 થી 10 રૂપિયા, લીલો ભીંડો 8 થી 10 રૂપિયા.